જય ભારત. મારું નામ મીત કિશોરભાઈ સોરઠિયા છે. અમારી સંયુક્ત માલિકીની જમીન ફોર્ચ્યુન હોટલની બાજુમાં દોઢસો ફીટ રિંગ રોડ ઉપર આશરે પચીસ હજાર વાર જગ્યા આવેલી છે, જે ઓગણીસો અઠ્ઠાણુંના સમયથી વાંધાજનક જગ્યા છે અને તેમાં ત્રણ હજાર વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરી અને આખે આખું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે. આ બે હજાર સાતથી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈપણ કાર્ય બાંધકામ બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી. ના, બે હજાર સાતથી હાઈકોર્ટનો સ્ટે છે જગ્યા ઉપર અને એ પછી બે જે પ્લાન કે બિલ્ડિંગનો છે એમાં મંજૂર કરવામાં આવેલો છે.
આ શું લાગે છે, સ્ટે હોવા છતાં પણ મનસુખ સાગઠિયા પ્લાન પાસ કર્યો, તમારી મંતવ્ય શું લાગે?
અમે લોકો આજે ગુજરાત હાઈકોર્ટ આપણે ન્યાયપાલિક ન્યાય ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, એટલે અમે આજે પચીસ વર્ષથી આ કોર્ટ કાર્યવાહીમાં બધે જે કાંઈ પ્રોસેસ છે એ કરી રહ્યા છીએ, છતાં આજે પદ અધિકારીઓ અધિકારીઓ પોતાના પાવરનો ખોટો ઉપયોગ કરીને આવી રીતે પ્લાન પાસ કરી અને અમારા જેવા ખેડૂતોનું ટૂંકમાં જે અમારું હિત, ટૂંકમાં અમારી માલિકીની જગ્યા છે એમાં આવી રીતે કાર્ય કરે છે. આ જગ્યા ઉપર અત્યારે જે ત્રણ હજાર વારમાં બિલ્ડિંગ છે the destiny કરીને, એમાં ગ્રીષ્મા ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શ્રીજી ડેવલપર્સ જે જામનગરના રાજકીય લોકો છે એનો એ લોકોએ બનાવેલું છે, શિલ્પનવાળા ગ્રુપ.
આમાં તમારા માલિકી કેટલા છે? તમે
અમારા માલિકી અમે મારા મેઇન મારા દાદા છે અરજણભાઈ રામજીભાઈ સોરઠિયા અને અમારા જે બીજા ભાઈ છે એ બધા અમે સાથે જ છીએ. બધાની સંયુક્ત વારસાઈ જગ્યા છે.
વારસાઈ છે.
હા, બિલ્ડિંગ અત્યારે આયુષ હોસ્પિટલ નામાંકિત હોસ્પિટલને ભાડે આપવામાં આવેલ છે, ડિસ્પ્યુટવાળી જગ્યા હોવા છતાં.